તો ભાઈ, હું છું વાઘનગર ગામનો રહેવાસી. અમારા ગામમાં રાતના 11 વાગ્યાથી વરસાદ ચાલુ છે. અમે ખેતરથી આવ્યા ખાઈને, ત્યારથી વરસાદ ચાલુ છે. સવારની કાંઈ લાઇટ નથી, કાંઈ ઓલું નથી. વાઘનગર ગામમાં એક જ ઠેકાણે લાઇટ છે, એ તમને આશીષભાઈ બતાવી દીધી છે. અને પાણી દેખાડો ભાઈ, પાણી દેખાડો, પાણી કેવું છે?
આ જોઈ શકો છો તમે, પાણી ફૂલ, બુટીઓ બે કાંઠે છે. શું કેવું તમારું, બુટીઓ બે કાંઠે છે?
બે કાંઠે હો ભાઈ, બંજારો ભરાઈ જવાનો છે.
ત્રણ કાંઠે, ત્રણ કાંઠે. આજ તો બુટિયો છે ને પડી ગયું છે નદીમાં. તો બુટિયું પડી ગયું નદીમાં એટલે એટલું બધું
નદીનું પાણી દરિયામાં.
એ ભાઈ, અહીં આવો, અહીં આવો. કયું ગામ?
વાઘનગર.
શું લેવા આવ્યા?
બુટિયાનું પાણી જોવાય.
નાવા આવ્યા, નાવા આવ્યા?
નહીં.
તો?
કેટલું પાણી આવેલું છે?
બહુ.
એમ? તમે નાવાનું છે તમારે?
નહીં, નાવા જઈ તો તમે ન જઈ.
એવું છે? ધોઈ આવો, ધોઈ આવો, પાણી ધોઈ આવો. હાલો, ધોઈ. અમારા ગામના નાના નાના બાળકો પણ ધોવા આવી જાય.
એકાદો ફોટો ફોટો પાડી આમ.
હા, એ
ઓલી બાજુ અમારી નદી છે ને, મેન નદી, એની અંદર તો એટલું એની અંદર પાણી આવેલું છે ને કે રસ્તા સાગરમાં આડું ફાટ્યું તો ઈ તમને
હાલો તો ત્યાં જઈને બતાવીએ.
અમારા આખા ગામમાં લાઈટ નથી, પણ દુનિયામાં એક જ ઠેકાણે લાઈટ છે. આશીષ, બતાવી દો.
નાના નાના.
વરસાદ આવે તને મજા આવે કે?
જવો ભાઈ, આ વચ્ચે પાણી ભરેલું છે.
ગામ, તમારું ગામ કયું?
ને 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 ને.
છે બુટીઓ. હમણાં થોડીક વાર પહેલા અહીંયા હતા, તો અહીંયા એટલું પાણી વધી ગયું છે, એટલું પાણી વધી ગયું થોડીક વારમાં.
હા.
અને અમારે અહીંયા ગટરની લાઈન આવે ને એ ફાટી ગઈ, તો એ તમારે થોડુંક ધ્યાન રાખવાની જરૂર છે. સરપંચ સરપંચને ફરિયાદ કરી દેવું. જો નદીનું પાણી અહીંયા, જો.
હા, લે લે, થઈ ગયું.
દેખાડો, દેખાડો, આ બધું દેખાડો. નદીનું પાણી ઓલી બાજુથી આમ ફરીને આમ ચારે બાજુ થઈ ગયું છે. ઓલા આપણે ભવિષ્યમાં ઓલા ભાઈએ ભવિષ્યવાણી કરી હતી, એ હાચી પડી છે. આ જો અહીંયા બધું કોકના બળતણ બળતણ બધું પડી
આખો હતા.
ગયું. એકેવાને જોયું જિંદગીમાં.
અમારા ભાવિ સરપંચ ગામના.
બાપુ અહીંયા બેવાન ઉપર પાણી સાડી જવા આવી ગયું છે.
જો આ પુલ ઉપરથી ફટાફટ કાઢી ગયો ગાડી. પુલ ઉપર આપણો વિડીયો કાઢી નાખ્યો.
તો જોજો. જો આટલું પાણી છે મારો ભાઈ, જિંદગીમાં આવું કાલે પહેલી વાર જોવા મળશે.
ગામમાંથી સીધી મોડા.
ઓલા પણ જો.
અહીંયા ઊભી નથી રાખવી બા, હું નવા આખી તમે ગાડી વિડીયો નથી ભઈ ગયો.
આ પાણી તો મારે જોવાનું બાકી જ છે ઘડીક છે. જો આ આપણે વડલાની પાછળની, જો દેખાડો, દેખાડો.
ફૂલ પાણી, પેવન ઉપર પાણી ચડી ગયા.
વડલાની સારે બધું પાણી આવેલું, ભવિષ્યમાં વાત છે ઈ.
લીવર રાખો, લીવર રાખો, લીવર રાખો ને અડધો ક્લેસ રાખો, આખો ક્લેસ નહીં રાખો, અડધો ક્લેસ.
આ રાખી જો, આ રાખી જો, ખોટી દેવા જો.
મરાય હું રાણાની ગાડી રૂકે નહીં હો, રૂકે તો.
રૂક હું શું?
તો ભાઈ, આપણી ગાડી બંધ પડી ગઈ છે, રાણાની ગાડી બંધ પડી ગઈ હો. ગમે એની ગાડી બંધ પડી.
શરૂ કરે.
તો ગાડીને શું કરવાનું છે? ગાડી અહીંયા મેકી દેવાની?
આ એને પીડી રહેવાનું છે.
જરા આટા મારવા જા.
ઓય બાપા, પાણી કેટલું આવ્યું વાઘનગર ગામમાં બધે પાણી.
તમને આજે આ જે ન્યૂઝ ચેનલમાં જવાનું છે અને વાઘનગર ગામમાં એટલું પાણી ભરેલ છે, હું ઠેલો લઈને વિડીયો ઉતારવા આવ્યો છું. દાદા, વાઘનગરમાં કેટલું પાણી આવ્યું?
ફૂલે ફૂલ. એટલે ભાઈ, આ 5 વર્ષ પહેલા આવ્યું તો એટલું આવી ગયું આ.
ઓહો.
પાણીનો કાંઈ ભરોસો શું કરે?
આ જોવો ને, આમ વાડીમાં જોવો જાય.
હા હા.
જો આપણી, જો અમારા ગામની એક ગેંગ છે, ઓલા આપણે રખડે.
ચમડી ગેંગ. છેલ્લું બાપુ ઉભા રહો.
વાઘનગર ગામની બધા નાવા આવી જાય, જોઈ લો ભાઈ. આ વાઘનગર ગામની નળ છે, નળમાં એટલું પાણી છે ભાઈ. આગળ બહુ છે હલા એમ. હે એરું એરું.
ખાલી મોઢું દેખાય છે, તમને દેખાતું હોય તો વિડીયોમાં.
તો ભાઈ જો આમાં ભાઈ આવો તો ધ્યાન રાખજો, ગેંડા ને બેંડા ને બધું છે.
ને આગળ પાણી લાટ બધું છે, આગળ પાણી લાટ બધું છે, એટલે ધ્યાન રાખવું. આખા આખા એકલા ડૂબી જાય ને એટલું પાણી છે.
આખા આખા.
હમણાં હું આવું પાછો છત્રી મેકી.
આ ગાંગો લઈ જાય છે ભાઈ. હાલો ભાઈ, છે વિયવો. એલા ભાઈ, હજી કા ગોઠણ નહીં ઉતરતું? આપણે મહિલા ભાઈ એટલો રિસ્ક લઈને આવ્યા છીએ ગામનું પાણી દેખાડવા.
થતું છે આ ગામમાં. આમ તો જુઓ મિત્રો, આમ જુઓ આમ.
આમ જોવો ભાઈ તમે, આમ જોવો કેટલા કેટલા.
ગામમાં માણસો તરવા મીડ્યા, નાવા મીડ્યા.
ના તો હું એલા ભાઈ જો ઓલા ભાઈ તો ડૂબી જાય આખા. જો ભાઈ, અમારા ગામની બધી પબ્લિક છે, અમારા હેરીના છોકરા જો ભાઈ તરી તરીને આવે છે, એટલું બધું પાણી છે. જો ભાઈ, એય હાલો હાલો બહાર નીકળો, હાલો, બહુ પાણી વધી ગયું. શું કેવું તમારો, કેવો અનુભવ છે? જો ભાઈ, અમારે બહુ અત્યારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે અમારા ગામવાળાને, તો કાંઈક મોદી સરકારને આ વિડીયો મોકલી દો. શું કેવું? પાણી બહુ વધતું જાય છે. આ જો ભાઈ, નાળિયેર તણાઈ તણાઈને આવ્યા છે, આખું નાળિયેર તણાઈને હો. એ આખું છે. એ નાળિયેર આવ્યા, નાળિયેર, હાલો.
હાલો હાલો, નાળિયેર ખાવાના છે.
અલે ભોલા ડોન અહીંયા આવી જા.
નાળિયેર લ્યો, નાળિયેર.
અલે એ ભોલા ફોન છે.
હેલો ગાઈસ, અમે આમાં તરતા તરતા આવ્યા છીએ બહુ ઘડી માલી. મારા પગ હોજ વળી દે, હું મને પાડે છે. આશીષની ઘરે જવાની નળ છે. એટલું એટલું પાણી ભર્યું છે ભાઈ. આવ્યો ત્યારે કાંઈ પાણી જ નહોતું જરી કઈ એટલું તે, પણ આ વખતે એટલું બધું વધી ગયું છે. જોવો તમે, આ છે ને આ વખતે ઉપરવાસમાં છે ને બહુ હદ બારો વરસાદ પડી ગયો. ના છે ને ત્રણ ચાર નાળા તો આમને તોડી નાખ્યા, એટલે આ બધું એટલું બધું પાણી આવી ગયું છે. સીઝનમાં પાછા આવી
મારા ઘરમાં પાણી ગળી છે.
નદીમાં પાણી આવ્યું?
હા.
બહુ આવ્યું કે?
હા, આ જો.
અમારા ઘરમાં ને ઓસરીમાં બધે ગળી ગયું એમ કે.
હે?
ઘરમાં ને બધે ગળી ગયું.
હા, જો બધું.
કાંઈ સુરાબેન પેલા પૂછાવજો. પૂછવા તો જાવું જ પડે ને.
આપણે આપણા ઘરમાં
આમ જા જોવા તો અમારા ઘર ડૂબી જા. અમે જા પાણી જોવા, અમે જા અમારા ઘર ડૂબી જવા.